વોર્ડ નંબર 5 BJPદ્વારા શહેર અધ્યક્ષ જયપ્રકાશ સોની અને વોર્ડ પ્રમુખ મનોજ શાહના સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના અધ્યક્ષ શ્રી જયપ્રકાશભાઈ સોની અને વોર્ડ નંબર 5ના પ્રમુખ શ્રી મનોજભાઈ શાહના સન્માનમાં સોમવાર 12 મેના રોજ એક ભવ્ય સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્કાર સમારોહ વોર્ડ નંબર 5 ભાજપ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો અને તે વડોદરાના શ્રીરંગ વાટિકા, બાપોદ બસ સ્ટોપ પાસે, વાઘોડિયા રોડ ખાતે સાંજે 7:45 કલાકે શરૂ થયો હતો. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે સંબોધન કરવામાં આવ્યું હતું તે વિશાળ સ્ક્રીન ઉપર ઉપસ્થિત BJP અગ્રણીઓ, કાર્યકર્તાઓ દ્વારા સાંભળવામાં આવ્યું હતું, જે બાદ સત્કાર સમારંભ કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. આ પ્રસંગે સ્થાનિક કાઉન્સિલરો, ધારાસભ્ય મનીષાબેન વકીલ અને વડોદરા સંસદીય ક્ષેત્રના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ભાજપના અગ્રણીઓ, પદાધિકારીઓ તથા કાર્યકરો પણ મોટી સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમને ભવ્યતા આપી હતી. આ પ્રસંગે શ્રી જયપ્રકાશભાઈ સોની અને શ્રી મનોજ શાહનું સંગઠનાત્મક યોગદાન તથા મજબૂત નેતૃત્વને વખાણવામાં આવ્યું હતું અને ભવિષ્યમાં વધુ સક્રિય કામગીરી માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનો અને કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, સાથે વિદાય આપવામાં આવી હતી.
આજે શહેર વિધાનસભામાં વોર્ડ નંબર 5માં પ્રમુખશ્રીનું આગમન અને આ વોર્ડના નવા ચૂંટાયેલા પ્રમુખ સાથે એની સમગ્ર ટીમની એક શુભેચ્છા મુલાકાત પ્રમુખશ્રી સાથે, શહેરના પ્રમુખશ્રી ડૉક્ટર જેપી સોની સાથે અને વિવિધ મુદ્દાઓની વાત અને મોટા પ્રમાણમાં જે વોર્ડના બૂથ પ્રમુખો છે એ ઉપસ્થિત રહ્યા, સાથે સાથે સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા, સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખૂબ સારી રીતે કાર્યક્રમ મનોજભાઈ શાહ જે વોર્ડના પ્રમુખ છે, એની સમગ્ર ટીમ, કાઉન્સિલરશ્રીઓ હિતેન્દ્રભાઈ, તેજલબેન, પ્રફુલ્લાબેન, નૈતિકભાઈ ને એમના બંને મહામંત્રી, બધા જ એક સાથે થઈને ખૂબ સારો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો છે. અને આજે અહીંયા જ્યારે અમારા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી 8 વાગે લાઈવ થયા તો એમની સમગ્ર સ્પીચ પણ વિસ્તારના લોકો અહીંયા બેસીને એમને શાંતિપૂર્વક સાંભળ્યા છે. દેશને શું સંદેશો આપ્યો છે પ્રધાનમંત્રીશ્રીએ એ પણ લોકોએ સાંભળ્યું છે. દેશના વડાપ્રધાન ના માત્ર દેશને પણ દુનિયાને શું કહેવા માંગતા હતા એ પણ વિષય બધા લોકોએ સાંભળ્યો છે. અને જ્યારે આજની આ પરિસ્થિતિ જે ઇન્ડિયા વર્સેસ પાકિસ્તાનની જે વોર ચાલે છે અને એમાં શું આપણે મેળવ્યું છે અને આપણું પ્રભુત્વ શું રહ્યું છે આ દુનિયામાં, એની વાત પણ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કરી.